નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant T M T bars, happy Diwali. Solid भी, ફ્લેક્સિબલ भी, निर्माण का real hero. Trade inquiry eight nine eight zero one triple nine double six. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. નેવું કિલોમીટરની ઝડપે એસી સ્લીપર બસનું ટાયર ફાટતા બસમાં ભયાનક આગ લાગી. સદનસીબે જાનહાનિ થઈ નથી. લખનૌમાં આગ્રા એક્સપ્રેસ વે પર મુસાફરી કરી રહેલી એક એસી બસનું ટાયર અચાનક ફાટતા ભીષણ આગ લાગી ગઈ. થોડી વારમાં જ બસ આગની લપેટમાં આવી ગઈ. અકસ્માત સમયે બસમાં સિત્તેર મુસાફરો સવાર હતા, તે બધા જ બચી ગયા. આગ એટલી તીવ્ર હતી કે ધુમાડો બે કિલોમીટર સુધી દૂર સુધી દેખાઈ રહ્યો હતો. મુસાફરો અને રાહદારીઓએ આગ ઓલવવાનો પ્રયાસ કર્યો, જો કે આગ શાંત ના થઈ. ફાયર બ્રિગેડ લગભગ એક કલાક પછી ઘટના સ્થળે પહોંચી. ઘણી મહેનત પછી તેઓએ આગ પર કાબૂ મેળવ્યો, પરંતુ ત્યાં સુધીમાં બસ આગની લપેટમાં આવી ગઈ હતી. રવિવારે સવારે ચાર ત્રીસ વાગ્યે કાકોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક્સપ્રેસ વે પર ટોલ પ્લાઝા પાસે આ અકસ્માત થયો હતો. બસ દિલ્હીથી ગોંડા જઈ રહી હતી. છઠના તહેવારને કારણે બસમાં ભારે ભીડ હતી. પોલીસ આગ લાગવાના કારણની તપાસ કરી રહી છે. મુસાફરોએ જણાવ્યું કે બસ એક્સપ્રેસ વે પર એંસીથી નેવું માઇલ પ્રતિ કલાકની ઝડપે ચાલી રહી હતી, ત્યારે અચાનક પાછળનું ટાયર ફાટ્યું. જોરદાર અવાજ થયો અને બસ ધ્રુજી ઉઠી. ડ્રાઈવરે તરત જ બ્રેક લગાવી અને પાછળથી ધુમાડો નીકળવા લાગ્યો ત્યારે તે પરિસ્થિતિ તપાસવા નીચે ઉતર્યો. ધુમાડો નીકળતો જોઈને ડ્રાઈવર અને ક્લીનર ગભરાઈ ગયા.
તેમણે મુસાફરોને બહાર આવવા માટે બૂમો પાડી. સવારનો સમય હતો, તેથી મોટાભાગના મુસાફરો ઊંઘી ગયા હતા. ઘણા લોકો પોતાનો સામાન બસમાં મૂકીને બહાર દોડી ગયા. ત્યાં સુધીમાં ધુમાડો આગમાં ફેરવાઈ ગયો હતો. મુસાફરોએ જણાવ્યું કે બસના પાછળના ભાગમાંથી ધુમાડો નીકળવા લાગ્યો હતો. ગેટ આગળ હતો, તેથી મુસાફરો ઝડપથી બહાર નીકળી ગયા. જો આગ આગળના ભાગમાં ફેલાઈ હોત તો મુશ્કેલી પડી હોત. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.